ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈપણ પ્રકારની જાહેરાત પ્રસિદ્ધિ માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે. અંકલેશ્વર નેશનલ હાઇવે 48 પર બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો. ડ્રાઈવરને ઈજા, ડમ્પર ચાલકને ઈજા પહોંચતા સારવાર અર્થે હોસ્પિટલ ખસેડાયો હતો. અંકલેશ્વર નેશનલ હાઇવે 48 પર મોતાલી પાટિયા નજીક બે ડમ્પર વચ્ચે અકસ્માત સર્જાયો હતો, જેમાં એકનું મોત નીપજ્યું હતું. અંકલેશ્વર નેશનલ હાઇવે 48 પર મોતાલી પાટિયા નજીક મહિન્દ્રા બ્રાજો ડમ્પર દહેજથી ઈંટ ભરેલી રાખ ભરી સુરત તરફ જઈ રહ્યા હતા. તે દરમિયાન એક ડમ્પર ચાલકે પોતાનું વાહન પૂરપાટ ઝડપે અને ગફલત ભરી રીતે હંકારતા સ્ટેરિંગ ઉપરથી કાબુ ગુમાવી દેતા વાહન ડિવાઈડર પર ચડી સામેની તરફ આવતા ડમ્પર સાથે ધડાકાભેર અથડાતા અકસ્માત સર્જાયો હતો. અકસ્માતમાં ભરૂચ તરફથી આવતા ડમ્પર ચાલકને ગંભીર ઈજા પહોંચતા સારવાર હેઠળ લઈ જવાયો હતો, જ્યાં સારવાર દરમિયાન ડમ્પર ચાલકનું મોત નીપજ્યું હતું. અકસ્માત સંદર્ભે અંકલેશ્વર શહેર બી ડિવિઝન પોલીસે તપાસ હાથ ધરી છે. Yakub Patel, Bharuch.